ના ના, એ ઓલા દરિયાનું જ.
મોજ્યો આ કોક મોજ્યું હે. ના ના, ચાલુ. અમે એટલા ભીંજાય નહીં, આ ઝરમરીયો વરસાદ આવે તો. ઘરે જઈને તો બોલીને એમ કે હે એ દારૂ વાળો વીડિયો હે એક આટલો હોય.
અને વાદળે એક નંબર મોજો.
ઓલું ઉતાવળ.
મારી પોરબંદરની ચોપાટીની એક નંબર મોજ મારા કલૈયા, ફૂલ મોજ આવે ઓ. આપણે નીકળે ગયા હલ્લે રખડવા અંદર ચોપાટીમાં. વરસાદ આવે એક નંબર ને ફૂલ મોજ લીએ. અલગ જ મોજ છે હો ભાઈ આની.
ના ના, પાંચ મિનિટ રાખવાનું પડે.
ત્યારે જ જાણવું.
ફૂલ પબ્લિક છે હો, ફૂલ મોજ આવે, એક નંબર, એક નંબર મોજ છે હો મારા લઈ જાવ, ફૂલ મોજ આવે. તમે જોવો હો તમે જોવો, હું કામ ઉમરા મારા છેલ્લે આવ્યો હાવ ચોપાટીને. જોવો ફૂલ મોજ છે, એક નંબર મોજ આવે રખડવાની. બીજા એ એક નંબર મોજ લઈએ આપણી. ચોપાટીનો મારા લઈ જાવ નજારો એક નંબર આવે હો અટાણે, ફૂલ મોજ.
કામ કામ કરી જાય.
ઓય બાપા,
કામ કામ કરી જાય.
ફૂલ મોજ હો ભાઈ, ફૂલ એક નંબર નજારો હે ને એક નંબર મોજ આવે. જોવે હગો તમે, આપણે તો ફૂલ મોજમાં રખડીએ, અલગ જ માહોલ હે. આ કેવો ભાઈબંધ આપણો આવ્યો જો, એક નંબર મોજ. કેવો ભાઈબંધ હે આપણો, એક જ છે, બીજો કાંઈ કોઈ નથી દેખાતું. ફૂલ મોજ છે. જોવો કેવી મોજ લીએ ચોપાટીની આપણી પોરબંદરની એક નંબર મોજ હો મારા કલેજાવ. નીકળી ગયા પાછા રિટર્ન વાળે મોટા દવાખાના બાજુ અને બાલુબાના ફુવારા આગળ પૂગવા આવ્યા. એક નંબર મોજ લઈએ રખડવાની. નખવા જવું આપણે પેટ્રોલ. આપણે પૂગે નીકળી ગયા પાછા પેરેડાઈઝ બાજુ મારા લઈ જાવ. ઘૂમરો મારતા જ હોય બધા ઠેકાણે રખડતા રખડતા. એક નંબર મોજ આવે હો ભાઈ. વરસાદ આવે ઝીણો ઝીણો અને ગામમાં રખડતા એટલે ફૂલ મોજ. ઘટે જ નહીં. ઘટે જ નહીં. ભાઈ બાજુ એટલે જતા તે ઘૂમરો મારવા નીકળી જાય. એવા ભાઈ વાર લીધું આપણા ભાઈ બંધી આ બાજુ, એટલે મેં કીધું કઈ વાંધો નહીં, નીકળે જાવ એ બાજુ નીકળે જાય, બીજું તો કામ મોજ લેવાની હોય આપણી. મારા લઈ જાઓ. ફેક્ટરી કે આપણી પિલ્લા ફેક્ટરી આપણી આપણી જાય આગળ આગળ મોજ લેવા. આજે મોજ ના લેવાની જ હોય ને મારા લઈ જાવ. મોજ ના ન લઈએ તો ભેગું કેમ થાય સમજી લ્યો. રખડતા જ હોય. આજ વરસાદ ચાલુ જ છે અને વરસાદ ચાલુ રહીએ એટલે આપણી રેખડા જ રાખવાનું આખો દી અને મોજે જ લેવાની છે, બીજું કઈ કામ જ નહીં. મારા લઈ જાઓ. વરસાદની મોજ એક નંબર મારા લઈ જાવ. આપણો ભાઈબંધ આપણા ભેગો છે.
આવે એક નંબર લોકેશનમાં તમે જોવો હગો, ફૂલ મોજ. અને મોજ કરતા જ હોય ને, કરવાની જ હોય ને. અમારા આગલે જવા આવ્યા તો રખડવાનું જોઈને એવી મોજ લઈએ. ફૂલ રખડવા આવ્યા, મોજ લેવા આવ્યા. વરસાદ ચાલુ હોય, મોજ લેવાની જ હોય એક નંબર આપણી. લ્યો ભેગી ચોપાટી અને ચોપાટી થી જાય પાછા રિટર્ન અમે એવું હાલો રિયલી રખડેલી ઝૂંપડા વાળે બેઠા એ રીતે પેલું કરવાનું કરવાનું બધે ગાયું દોડે આવે. એ બધા પક્ષી, પ્રાણી, ગરીબ માણસ, એ બધા અટાણે હેરાન થઈ જાય ચોમાસાના. આપણા જેવા કઈ કામ હોય, રખડવું, મજા કરવી.
માતાજી, જય વસરાય, જય સીતારામ ને રામ રામ. જો ખાવું હોય તો આવો. કારેલાનું શાક છે, જો કારેલાનું શાક છે, પછી બટેટાનું છે, દહીં છે, રોટલી છે, રોટલા છે. ખાવું હોય તો હાલો. જો એ કારેલાનું થોડુંક કર્યું, જે આણા હારું કર્યું. હા, દેવ ખાઈ કારેલાનું ખાલી મસાલામાં જ કર્યું.
બટેટા.
શિયાળ કારેલા લે ને એના હારું કર્યું હતું. કારેલાનું તો કોઈ ખાઈ નહીં, એને ભાવે બહુ જ. તે કારેલાનું કરી દીધું, કટકી પાડે, મસાલામાં વઘારે. ટેસ્ટ કરવો હોય તો આવી જાઓ, બહુ અસલ હે ખાવા, મજા આવી જાય. એક ફેરે ખાવ તો પાછા કારેલા ગોતે નાખ્યો.
કોઈ કોઈની ભાવે તો કારેલા લઈને આવે કે વઘારે તેને હિયા કટકી પારે, મસાલો આખો ભરે નહીં, કટકી હોય, બહુ મસ્ત થાય, મજા આવી જાય ખાવાની. દહીંનો વાટકો ભર્યો. જો અમારા માનવભાઈ હારું તો બટેટું એક ભેરું નાખી દીધું હતું બાફવાથી, જો બટેટું વઘાર્યું તો રાજી રેડ થઈ જાય બટેટું હોય તો. પણ બટેટાનું હાવ ન દીધા રખાય, પણ છોકરું છે એવું માગે તો દેવું પડે બિચારાનું. ખાય દેવાય ખાય ને ઓલો માનવય ખાય ને રવિભાઈ ગો બસમાંથી હાંજી આવે ને એના હારું ઊંડું ઊંડું બીજું કંઈક પકાવવું પડે. રોટલો ને શાક જોઈએ એને તા. હાલો ખાવું હોય તો આવે જાઓ.
એટલે મારી મમ્મી મને ખાવાનું આપી દીધું, હવે હું પણ ખાવા બેસી જા. અને કીવાનું એક ખે કારેલાનું શાક છે, બટેટાનું હે, દહીં હે, રોટલા હે, રોટલી હે, શાક હે. ખાવું હોય તો તમે આવી જાવ, એક નંબર મોજ આવી છે. આપણે ત્યાં ખાવા બેસી જાઉં, એવું ભૂખ લાગી ગઈ ફૂલ, એટલે ખાવાનું.
એને જો એને ખાવાનું ટાણું થયું, મારે આગળ રૂંધાનો સાનું ટાણું થયું, એટલે એ આગળ ખાહે ને તો હું મારા હારું સા મૂકી, કારણ કે મને સાનો સહકો ઉપડ્યો ને એને જરા કામમાં ગયો તો મોડું થઈ ગયું. આવે ને એવું ખાવા બેઠો તો મેં ખાઈ લે, તો હું આગળ આ સા કરેલા પાણી મોટર જો પાણી ફેર્યું હતું પાણીનો ટાંકો ચાલુ છે, અટાણે પાણીનો ટાંકો ભરાય ઉપર. જ્યાં વરાપ દીહે તો આજે રવિવાર છે તે ખાડીવાળી ખોડિયાર એ મજા કરવા જાય હું અમે બા દીકરો બે આરતીમાં. પણ આ વરસાદ બંધ થાય તો જવાય, નકર કી જાવું. જો તો ખરી આ પોરમાં બે વરહે તે ઠીકા ઠીકનો વરહે, અહીં મજા હે એકદમ લીલા લેર હે, વાવણીયું થાય, ખેડૂ રાજી થાય બિસાડા, માલપુડા કરીએ વાવણીના, તારે એ ભજન ગાવતા જાય ને ગીત ગાવતા જાય ને વાવણીયું કરીએ, ખેડૂ જાણે ઈ તા ખેડૂ વાળા જાણે કે કીવા માલપુડા મીઠા લાગે હો વાવણીના, જ્યાં વાવણીયું થાય અટાણે એમ આ વરસાદ દેવા માંડ્યો. તમારે ત્યાં ન્યા હોય કે ન હોય તો નથી ખબર હોય કેટલા ગામના નામના, પોરમાં ફૂલ મેં છે અટાણે કાલું તો એવો ને એવો વરહે. અમારે નીકળવું હોય તો વિચાર કરવો પડે, પણ હું તો નીકળે જા પછી મેં નહીં નીકળે જા. હવે બેઠા રહીએ ઘરમાં કામ કોણ કરે? મારે તો કરવું જ પડે. માનવની લેન બા દીકરો ભીંજાઈ જાય અને પાછા આવતા રહીએ હુકવાઈ નાખીએ લુગડા, કાદુના કાંસે પલરાઈ જવાના હોય. આ મોજ તો એક ફરે આવે, ઘડી ઘડીએ તો આવતી ને વરસની એક ફરે આવે. તમે કરી લ્યો મજા, નકર પોરબંદર આવો.
એટલે આપણે આવું તો પડે જ ને. આપણે ઘણું બધું રખડે એવા ચોપાટી ગાતા, કમલાબાગ ગાતા, પછી આપણી કામ કહેવાય રંગબાઈ આગળ જન્મ થઈ ત્યાં ગાતા, એટલે બધુંય રખડવું તો પડે જ. એક નંબર રખડીએ મોજ કરીએ તો જ ખબર પડે ને. ચોપાટી રખડા, વિડીયો શૂટ કર્યા, એક નંબર મોજ લીધી, ઘણું બધું કર્યું, બધુંય તમને દેખાડી. અને તમે જોજો ને અમારી ચેનલની સબસ્ક્રાઈબર કરજો, લાઇક કરજો અને ફોલો કરજો. ઇન્સ્ટાગ્રામમાં અમારી આઈડી છે dev odedara તેર નંબર, એટલે ભૂલતા નહીં મારા કલઈ જાઓ. તમારા સપોર્ટથી જ અમે આગળ વધીએ ને તમે જ સપોર્ટ અમને કર્યો તો અમે હજી આગળ વધશું ને હજી ઘણું બધું તમને દેખાડ્યું અમે.
કર્યા રાખજો, અશુભ ચાલુ જ છે ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં, યુટ્યુબમાં, બધાયમાં dev odedara તેર નંબર.
બધું તમે જે આવતું એ કરજો. મને આખું બોલતા નતા આવડતું, સબસ્ક્રાઇબ ને ફોલો ને એ આખરી બોલતો તો મને હું ભૂલાઈ જા, તમે બોલાઈ દીજો અને કરી દીજો. આમાં આંગળી એક અડાડવી ખાલી.
ઇન્સ્ટાગ્રામમાં આપણી વાપરીએ, ફેસબુક વાપરીએ, ત્રણેયમાં એક જ આઈડી છે આપણી, એટલે ભૂલતા નહીં મારા લઈ જાઓ, તમે કરી દીજો, થોડોક સપોર્ટ કરો, હજે કરો, એના જ કરતાંય થોડોક વધારે કરો તો મને વધારે કામ કરવાની મજા આવે, એક નંબર મોજ આવે.
તમારે લીધે આગળ તો બધે હોય, તમારે લીધે આગળ છે, અમારે લીધે નહીં, મારી પબ્લિક ને લીધે થી છે આગળ હો. પબ્લિક અમારા ઉપર મહેરબાન છે, ઠીકા ઠીક. તમારું મારો રામ હારું કરે તો તમે આ કર્યા રાખો એટલે અમે તમને નવા નવા વિડિયા દેખાડ્યા રાખે. અસલ દિલીપ જાન તાન જે જૈન dev odedara, હું દિલીપ કા હો ભૂલે જામથી dev odedara તમને દેખાડ્યા રાખે, હાઈ ક્લાસ હાઈ ક્લાસ એમ. અટાણે તા પોરબંદરમાં જો બે હળેરાટી વરે એ મોજ જોવી હોય તો જોવે લ્યો, જો દેખાડે તમને જોવો.
આપણી જોવે લ્યો તમે, એમાં આપણા ઘરને બારોબારની મોજ બધુંય દેખાય, આપણી મેન હાઈવે ટચ એટલી એક નંબર મોજ આવે, ફૂલ જોવાની મોજ આવે. હે વાપરી ખાવા બેસી જાય હો મારા કલેજા, હે વાપરી લાગી ગઈ ભૂખ અને એ ખાવું પડી, એ ભૂખ લાગી ગઈ એટલે ખાઈ ના ખામે કીધું, એ આપણાથી રહેવાતું ને એ કલઈ જાવ, ભૂખ લાગી પેટમાં બટકા ભરાય એટલે એ આપણી બેસી જાય એક ખાવા.